મારા કાકાને ફોન કર્યો કે તમે બસ સ્ટેન્ડ લેવા આવજો. એ તો આયા ના, હું બસ સ્ટેન્ડ બે બે થાચો તો હું કહું જવા દે, રસ્તો પારે નહીં, ઘણા વર્ષે આવ્યો તે શું કરવું હવે, જવા દે.
હે આયો આયો મારો છોકરો આયો, આઈ જા આઈ જા આઈ જા.
કોણ છો કાકા?
અલા ચમ આમ કરે છે?
કોણ છો તમે કાકા?
અલા મને ઓળખતો નહીં?
કોણ?
અલા તને ભણાઈ ગણાઈ મોટો કરે ને તું આવું મને ભૂલી ગયો? હું તારો બાપ છું.
હા, વર્ષા વર્ષા કાકા.
ઓળખણ આ ઘણા વર્ષે આવ્યો ને એટલે ભૂલી ગયો લાગે.
ઓહો,
લે આઈ જા.
તમે થોડા શેટી, તમે થોડા શેટી લો, એવું બધું મને ગમતું નહીં.
નહીં ગમતું?
ના,
એ તો ઘણા વર્ષે આવ્યો ને એટલે તને એવું લાગે છે તો રતે રતે તું શીશી જઈએ. લે હેડ.
તમે થોડા શેટી રહેજો.
અલ્યા ભણાયો છે ને તને, તું છે મને શેઠી રાખવાનું પાય છે?
તમે શેટી રાખવાનું મને આ બધું ગમતું નહીં. જો કાકા, તમને કહી દીધું તો.
હાલ હેડ, રાગ રાગે તને બધું ગમશે. હેડ ઘેર હેડ એક વખત. અલ્યા છોકરા, તારે ભણવાનું કેવું રહ્યું અને તારે ફાવતું તો હતું કી કણ?
હા, ઓ ભણવા ભણવા તો બધું પતી ગયું અને મસ્ત નોકરી લાગી જઈએ.
કઈ કંપનીમાં નોકરી લાગી અને કેટલો પગાર હતો તારે?
એ બધી એ બધી તમારે પંચાયત નહીં કરવાની.
ચમ?
ના, પંચાયત નહીં કરવાની, એ બધી તમારે નહીં રાખવાની.
અલ્યા તને આવડો હતો અને આવડો મોટો કર્યો છે અને હવે તું મને એમ કહે છે તમારે પંચાયત નહીં કરવાની, તમને ખબર ના પડે, એટલે મને ચમ નહીં ખબર પડતી હોય?
એ બધી તમને ના ખબર પડે તો જે છે બરોબર છે.
હાર હેડ, તું આ ઘણા વર્ષે આવ્યો છે ને એટલે આવું બધું બોલે તો રાગે રાગે તું બધું શીખી જઈએ.
મને માથું ચડ્યો, થાક લાગ્યો જબ્બર, મન થાય ઊંઘા હેડજો ઘેર હેડો.
લે હેડ, જો આપણું ઘર આવી ગયું.
બધું બદલાઈ ગયું હો કાકા.
એ તો બદલાઈ જાય કે ઘણા વર્ષે આવે એટલે તાર ઠેલો બેલો મેલી અને નહીં તો ફ્રેશ થઈ જા, પછી આપણે બે ખાઈ લઈએ.
તમે મારી ચિંતા ના કરતા, હું નહીં નાખું.
તું ઠેલો મેલતા ને નહીં ફ્રેશ થઈ જા, પછી ખાઈએ આપણે બે. અરે ઘણા વર્ષે આવ્યો છે ને એટલે ઓમ કરે છે, પણ કશો વાંધો નહીં. હા મને બેહવા દેવાય કર, રતે રતે શીખી જા. હક બેહું.
આ ગોળીઓ કેટલી આલી છે જો તો ખરા, રૂપિયા સાતસો લીધા. ઓહ, અને આ ગોળીઓ ગઈ તો હું વહેલા મરી ગયો.
એટલે બધું બકો છે એકલા એકલા વધારે થઈ ગયું છે કુ?
અરે વાલજી વધારે નહીં ગયું.
હા
આ જોજે, આ ડોક્ટરની ગોળીઓ આલી, આ ઈ કોને ડિગ્રી આલી ગઈ હોય આ બધું આ ભણ્યા વગર બેસી ગયા ગોળી કર.
હા હા
હા, એટલે આટલી ગોળીઓ આલી, આઠસો રૂપિયા લીધા અને પાછું કે જમીન લેજો.
હું છું પણ એ તો કયો. હા, અલ્યા મૂર્ખા, એટલે ડોક્ટર તને એમ કહેતો જમીન લેજો એટલે કે ખાઈ લેજો.
હા, અરે એટલે એવું છે?
તાન
એટલે તાર હું કીધું જમીન લેવાની વાત કરે છે.
એટલે તારા પાસે વીસ રૂપિયા પોટલીના નહીં હોતા તું જમીન શોધી લઈએ કે છે?
હા, એટલે હું એ કહું છું કે આ જમીન જોઈ લેવાની છે.
આ ડોક્ટરો છે ને આપણા પાછામાં ચોખ્ખું ગુજરાતી નાખી એ એમ જ કી કે જમીન લેજો.
હા, એવું છે, એ બરોબર. ને કે હું તો હમણાં હાલ આ એક ગોળી નાખી ગયો હમણાં હાલ હમણાં. આ દવા લેવા નેટ નેટ પૈસા લાવે, જમીન લેવા તોય પૈસા લાવું. હા
એ હા તો.
હા છે,
એ હા.
આ તો કીધું તે સારું કર્યું, નકર આ ગોળીઓ બોળીઓ હમણાં જોત ઉકી રામ. ઓહો,
નાથુજી ભંગાર, ઓ નાથુજી ભંગાર, અલા ભૂપત છું.
બોલ હાલ્યા, બોલો ભૂપે શું લઈને આયા?
આ ભંગાર લાયો તો
યાર ધંધો બી બંધ કરી નાખ્યો કઈ લો.
હવે ચાલો ધંધો બંધ કરે વળી.
યાર લોકો એમ કહેતા ભંગારી ભંગારી, મેં તો બંધ કરી નાખ્યો.
હવે તો મારે શું કરવાનું?
હવે તાર જો લઈ જવા હોય તો તાર હાલો,
હવે હવે મારે બીજા હાલવા જવું પડશે.
તો તાર જો હાલવો હોય હાલો, મેં ધંધો બંધ કર્યો.
હા રેડો, હું હાલ દઉં બીજો તાન.
હા.
એ બહાર જતા રહો. ઘરમાં નકરો ગધેડો કર્યો, ઘરમાં નહીં આવવાનું તો કહી દીધું તો.
અલે મને ધક્કો જમ મેલે છે.
ઓ નો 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 લે હોતી ઊભો થા હોતી, ઘરમાં નહીં આવવાનું કીધું ખરા.
અલ્યા છોકરા,
પૂછો
અલ્યા મારે ખાવું છે.
કશું ખાવાનું હાલ પડી જાય, રોધવાનું બાકી છે. જજો વાંચી તમે જો નહીં ખાવા વાળું અત્યારે.
અલ્યા મને ભૂખ લાગી છે મને.
પેલા ખાટલા પડી રહ્યો જો ભાઈ હાલ હોય તો હા ખાવા તો
હા, અલ્યા
હાલ માગતા ના ખાવાનું, હજી રોધ્યું નહીં.
પેલો મને ભૂખ લાગી છે લ્યા.
હો ભૂખ લાગી પડી રહેજો, બોલતા ના અત્યારે.
તે આ ચો હેડ્યા ભેમભાઈ બાઈક લઈને?
હા હમણાં આ ગેરેજમાં જતો ને તે એન્જિન નવું બતાવ્યું, તે કારીગરે એમ કીધું કે ગાડી રાઉસ કરજો, તે રાઉસ કરવું
હમ હા, જે આ મૂર્ખા તે રાઉત છે રીતના કરવાને ખબર પડે તો તને?
કઈ રીતના કરવાનું?
રા ઉપર બેસ ને ચાલુ કર ને તાને રાઉસ થાય, એમને ના થાય.
પણ તમારે કેવી સાચી વાત, પણ ચાલુ કરવું તો પેટ્રોલ ના બળે
ઓહો, પેટ્રોલ બતાવી તો ફરે તા લઈને તું એ રાઉસ થઈએ ને આ રાઉસ થશે હો.
ચાલ, એના કરતા આજના દોરી સારું.
આખી જિંદગી તું તાર રાઉસ કરે તા.
હા હા, હું તો રાઉસ કરું.
આ ધોક ધોક જિંદગીમાં કદી મદી બાઈક લાયા પાછા કે રાઉસ કરવું છે. આખી જિંદગી લઈને ફરશે ને તો બાઈક તો રાઉસ નહીં થાય, પણ હીરો રાઉસ થઈ જશે.
ઊભો થા કે ઘરમાં નહીં આવવાનું કીધું ખરા.
અરે છોકરા, તને શરમ આવે છે?
હું છે ને તુબા
શરમ આવે છે? આ તારા બાપને કેટલો વખો પાડે તું.
અમાર બાપ બેટા વચ્ચે જાય પરસો ન તો કહી દીધું તો
આ તો મારો જુદો ભાઈ બન હતો એટલે હું કહું છું.
તે મને બધા શીખવામણ આલવા આવા જોકું હતી પેલું ભંગાર વેચી ખો.
હા લે તાર મહિના.
હા તે મહી નાખ્યું જો ભાઈ, શીખવામણ ના આલશો તો તો ઢોંગ કરો હતી મને શીખવામણ આલવા આયા જોવા કે તું એ ઓ પડી રહ્યો, હું તને ખાટલો આલું.
હા હેડો તાર.
લે ઓ પડી રહ્યો, ઓ ઉભો થાવ આમ, આમ ઉભો થાવ આમ.
ઊભો થા આમ. મરી શેમ જતો નહીં, મરી શેમ જતો નહીં યાર.
અલે ઓય તડકો છે અલ્યા.
ઓય પડી રહો, હો મરી જતો તડકો પડી રહો. હું પાછો ઘરમાં ના આવતો તો કહી દીધું, આ ધતરેરો કર્યો પાછો ઘરમાં.
અલ્યા મારા ભાઈ છે તું. હવે ભટા આયા છું, આજ તો ના હોય તો હજુ ભટાનું શાક કરું. હા, ખાસા મોટા આયા.
ઓ ભાઈ, શું કરો છો?
હા, આ ભટા કહું શાક કરવા લઈ દઉં.
રવા દો કે હવે શાક કરવાનું?
ચમ હું થયું?
લેટજો, કોમ છે.
ચોકણ
પેલા આપણે એના ઘેર થોડું કોમ છે, હેડજો.
હાલે હડો.
હડો, પછી કહું બધું. હડો,
એ હારે હડો. અલે નથુજી, વાત તો હું હતી પણ કહેતો ખરા.
બોલો. એટલે કીયા પર વાત સાચી. પેલા હમણાં એના ઘેર હેડો, પછી બધી વાત કહું તમારે.
હાલે હડો તાન.
આ કોળી મેલ દેજો હોય.
હાલે આ પુળા પર મિલ દો ને.
ચલો હડો.
લાય આ તાળું માર દીધું, અમે ખેતરમાં જવા દે. યા એ હરખું કરવું પડશે મારે તો. લે ચો એડે નાથુજી,
અમે તમારા ઘેર જ આવતા હતા.
ચમને મારા ઘેર?
પેલા જેઠાલાલ નો છોકરો નહીં, એ બહુ ત્રાસ આલે છે જેઠાલાલ ને.
ઓહ, કને ત્રાસ આલે છે?
હા, મારી હાગી વાસે જોઈને આવ્યો છે.
જેઠાલાલને ત્રાસ આલે છે?
બોલો,
ઓ આ તો ના ચાલે નાથુજી.
ના ચાલે ને.
આરે વાત હતી એમ તાન, તો તો આપણે જવું પડે.
આરી વાત હતી. આપણે ઠપકો આલવા જવાનું છે બધાને.
તે હડો ઠપકો આલવા તો મુયા આવું. હડો હેતરમાં પછી જીયો.
લેજો, છોકરા ઠપકો આલ લે.
હડો
હાલે હડો.
લે હડો, આવું તો ના ચાલે.
એ ગાળોજી, શેમ આવું પડી ગયો?
હા, મેં સમાચાર વાપર્યા હતા, તમે કોઈક મોજા પડ્યા.
અરે હોવે લે, મોદો તો પડ્યો તો દવાઈ લાવ્યો પણ દવાથી કોઈ ફરક પડ્યો નતો. પણ પેલા વિજય કરાવી વી વાળી લાઈન પીધી ને ત્યાં થોડો બેઠો થયો છું.
તમારે તો એનાથી જ ભેળ પડે નહીં.
એના વગર હજી બીજી મારે ને તો કમ્પ્લીટ થઈ ગયો.
એ આ દારૂની વાત પડી મેલો. અમે જાણો જોઈએ તાણે દારૂની વાત હોય છે તમારે તો.
હા, તો મારે બીજી શું વાત હોય?
એક વાત ખબર છે,
કેમ આયા તા?
હા નહીં,
આ જેઠાલાલનો છોકરો નહીં, એ આપણો ભાઈબંધ છે ને જેઠો, જેઠાને બહુ ત્રાસ આલે છે યાર.
હા બરોબર. તે
તે આપણો કોક ઠપકો આલવો પડશે કે આપણો જૂનો ભાઈબંધ છે તે?
તે જીએ એમાં હું.
હાવ જીએ આપણી.
હા,
એ ભેમભાઈ વાલજી બોલી આવજો તમે, જો હડો.
હા, હાલ કશો વાંધો નહીં, તમે વાતો કરો એટલે કે હું હાલ બોલીને આવું હો. એમ
હા હા તમે તો નીકળો.
ઓલે વાજી તો મને હાલ હું મળે તો ભાવ.
હું કહેતો તો ખબર હે કે આપણો જૂનો ભાઈબંધ છે, અને આવી રીતના એનો છોકરો વખો પાડે ના ચાલે ભરતજી.
હા બે ના વાત સાચી છે.
હા, તો આપણે જે ટપકો હાલવા.
હા બધા જઈએ, વાલજી ના આપવા દો એટલે બધા નીકળીએ.
ના ના જીએડો ના હું ગોઠ હું નહીં, આ ભોયજી નહીં, બે બોઠો મેલો. હોવ
હા એટલા તો તમને લેવા આયા છીએ.
હોવ, ના હું ગોઠ ભલા.
ભરતજી, એ છોકરાને કેટલો ત્રાસ આલે, હું હગ્ગી વાસે જોઈને આવ્યો છું.
હા એવું છે?
હા, ઓ મેં ખાટલામાંથી ગાડી જ બહાર નાખે છે.
હા એવું?
હા
ના ના આજે નહીં લીધો કરજી હેડો વાત જાય બીજું.
હા કો વાલજી ના આપવા દો પછી જઈએ બધા. અરે ભરતજી, આ ભેમભાઈ તો કઈ ના જ્યાં વાલજીને બોલાવા.
હા એ આવતા આવી.
આવું તો શું હો ભરતજી, આવું તો શું.
હા,
અલ્યો
વાલજી આવી ગયા.
કેટલી વાર કરી તમે તો.
બોલો.
પેલા જેઠાલાલ નો છોકરો નહીં, એ બહુ ત્રાસ આલે છે, તે આપણા બધા ભેગા થઈ એ છોકરાને ઠપકો આલવા જવાનું છે.
હા એવું છે?
ઓહો
અરે આજકાલનો છોકરો જોજે એ અને આપણા ભેગું નહીં ફરેલો પેલો જેઠો તો તો પછી આજકાલનો છોકરો તા ચાલે થોડું ચાલે.
વાહ.
ના ચાલે જ ને.
જો તો ભાઈ આપણે બધા જઈએ ને ઠપકો આલીએ અહીંયા.
અરે વાલજી, એ જેઠાન તો હું કહેતો તો કે તું બાર નોકરી ના મેલ, લાય હું આ નોકરી લગાડું કાગળ વેણવા, તે ના માન્યું.
હા
આ મોજ હશે આવી છે. ઓવે લે,
લેડા આપણે ઠપકો તો હાલ લે.
જો જો
હવે હાલો તો પછી જ કે ભાઈ બનશે એટલે.
જો કે એના બાપને જો કે ઓખા માથા જોજે નાચ્યો છે.
બેઠા છો, રોશો નહીં,
અરે વાલજી,
રોશો નહીં, રોશો નહીં.
બોલાજે છોકરાની ના, એના છોકરાને બોલાવ બાર.
એ બોલાવો બોલાવો બાર બોલાવો અહીંયા.
અરે બહાર આવજે છોકરા, બહાર આય.
બાય બાય ના કઈ
ખબર તો નહીં ખો.
બોલો કાકા.
આબા થાય, આબા થાય, તું આબા થાય.
આ બાજુ આ બાજુ.
આ તારો બાપ રોસા રોય કે હે,
પણ એના ઠરતા ને અંતા બધું બધું શું કર્યું ગંધાતું, બધું ગંધાતું કર્યું.
એટલે
હું મારું કરવાનું ઘરમાં
એ તારો બાપ છે એ તો વાત કરે ભલા આદમી.
પેલું ગંધાતું કરે, મારે આખો દાડો વાર વાર કરવાનું,
અરે તારા બાપે નહીં વાયું હોય, તું જેનો હતો તાને તું બગાડ નહીં કર્યો હોય, ઘરમાં ગંધા તું નહીં કર્યું હોય, તું એમ કહેજે મને.
પણ મારા ઘરમાં નહીં રહેવા દેવા.
કેમ આ ઘર તારું હે?
આ જો
ઘર ઈવાઈ બનાવ્યું હે. તને તો મારે રવા દઈએ સારું કહેવાય.
અલે વાલજી, આ ભણ્યો છે પણ ગણ્યો નહીં.
હા વાત સાચી છે ભેમભાઈ તમારી. આજ
આ આટલો વઘો પાડા આટલી ઉંમરમાં અને તને શરમ નહીં આવતી?
જો તારા બાપ અમુ જો આમ ખાલે,
અલ્યા વાલજી, આવડો હતો મેં નમાળી નમાળી મોટો કર્યો, તને મારા બાબુ પડે.
જો આમ તારા બાપ અમુ જો તું ખાલે,
તમે ઓથી લઈ જાઓ, ઓન તમે ઓથી લઈ જાઓ, મારે નહીં જોતા ઘરમાં.
વાલજી મિલજો, એક મિલજો, ખબર પડો અને આલો.
ખબર પડે છે કે નહીં? આ તું મોટો કર્યો છે ને તને બોલતો શરમ આવે છે? હા
બાપના નેહાકા તો ના લેવાય.
ખબર છે આ નાનપણથી છે ને તને મોટો કર્યો ને એ વખતે ગોયામાં નાખી નાખોતા હતા ને ગોના ગાતા હતા અને ગાડીઓ ને બાડીઓ ભૂગળો ભૂગળો કેટલું લઈ આલી છે તને.
બા વાલજીભાઈ આવું એવું નહીં કરું, હું કરું કયો?
અને વાલજી યાદ તો તમને આ ગોળિયા મેં રોતા ને એના હતા એ વખત ઈવોય સોના રહેશે તને તું અત્યારે આ ડોહાન રોવડાવું તને શરમ આપી દીધું હોત.
ઈવાય તો કેટલા સપના જોયા તો ગાડીમાં ફેવરા અને તું આવું કરું.
કાકા
માફી માંગ.
કાકા એવું નહીં કરું હવે. કાકા કાકા
સોનારા આવે બે જણા.
સોનારો બાપ બેટોનો સોનારો હવે.
કાકા હવે એવું નહીં કરું.
નહીં કરે કદી.
ના.
તારા માટે મેં જેટલો સપનો
નહીં કરું કાકા આવું.
બંધ થઈ જા જેઠાલાલ, બંધ થઈ જાઓ.
બંધ થઈ જાવ હવે.
ખરેખર તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધા વાયકણ આયા, મારા છોકરાને સમજાયો, તમે બહુ વાળ્યો છે એટલે મને તમારો ખૂબ ખૂબ આભાર હો વાલજી.
ના ના જેઠાલાલ, અમે કાયમ ભેગું રહેવાનું હોય, કાયમથી ભાઈબંધ છે એવું કેવું. આ તો અમારી ફરજ તો સજ ને.
સાચી છે. હા,
એ તો ઉપરવાળાની મહેરબાની બધી.
વાત સાચી હો, કુદરત કરે એવું બીજું કોઈ ના કરે.
કોઈ ના કરે.
પણ મા બાપની એ ભૂલ હોય છે, છોકરા ભણાવવું પણ એની હોર નહીં રાખતા, એટલા મા બાપનો મોટો ગુનો આર્યો.
સાચી વાત છે હો. બે ભાઈ જ્યાં મારા ઘેર જજે કે હું બોલતો કરો ઘર હકાય મારું હું વાત કરું છું, તાકાત નહીં એની કે બહાર કાઢ.
વાત સાચી તમારી. આ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, તમે મારા છોકરાને મનાયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું હું તમારો.
આભાર માનવાની જરૂરત નહીં જેઠાલાલ, કાયમથી આપણે બધા ભેગા રહીએ છીએ. આ તો તમારો વખો વખો વેઠાતો નતો એટલા આયા છીએ અમે.
કશો વાંધો નહીં, તમે બધા બેહવા, હું સામે લાવું.
ના ના, ચાની
ના
ના તા
જરૂર નહીં.
ચા નહીં પીવો.
નહીં પી.
કીધું એટલે આવી ગયું બધું એ.
હારું વળો તાર.
અમુક પા વખો ના પાડતો, સેવા કરજે.
સારું કાળુ આવું નહીં વાખો પાડવો.
ના આવું નહીં વખો પાડે, એને વીતી જઈશ.
અરે વખો પાડે ને તો કહેજો અમન.
ના ના કશો વાંધો નહીં, તમે બધા આયા ને એટલે મને બહુ આનંદ થઈ ગયો.
હારા હતા અમે છીએ.
એ હારું વળો.
યે.
હા મારું rk iyasara. હા વાહ Raja khodal vala.